Hello guys, good morning, welcome to my new blog. તો મિત્રો, જીરામાંથી બ્લોગ ચાલુ કરું છું. જો અટાણ.
वाह, क्या सीन है!
તો મિત્રો, જીરો નાઇન બંધાડિયા છે એટલે પૂરું થઈ જશે. મિત્રો, આ એક એક આડડું જ રહ્યું, એટલે એક આ વાતર જ રહ્યું છે. આજ વહેલા છૂટી જશે. તો હારું હાલો નીંદવી, કારણ કે મિત્રો મને હજુ ટાંગા દુખે, આ દુખે મિત્રો. બે વિના એક તો એટલે નીંદવાનું જ નહીં. તો સારું હાલો, હમણાં મળવી. ફાઇનલી મિત્રો, એક વાગી ગયો અને દાળિયા બાળિયા બધું વહી ગયું છે સાડા બારના. તો મિત્રો, ખાવાનું છે, તો હાલો ખાઈ લેવી. અને દ્વારી કુંડી ઉપર બેઠો બેઠો કંઈ ન કરતો.
અબલા નળ ખોલો.
તો હાલો ખાઈ લેવી, પછી મળવી. ખાઈ બે લીધું છે બધા મસ્તિકાનું. મિત્રો, હવે નીંદવાનું છે આપણે જીરું.
मगर क्यों?
જો લાગે છે મિત્રો, મસ્ત જીરું થઈ ગયું છે અને આંકડાના બોયા ખોડી દીધા. તો હરો અલગ ઘડી જીરું નીંદવી. મિત્રો, વાડીએથી આવતા રહી ઘરે, નીંદવાનું કરી નાખ્યું હવે હાવ પૂરું. અને મિત્રો, આવી તરત તમારા પાસે નહીં લીધું અને કાલ આમાં નીંદવાનું થશે અને વરિયાળીમાં દવા છાંટવાની. તો કાં નીંદશું કાં દવા છાંટવા જવાનું થશે વરિયાળીમાં. તો એ જે થશે ને એ જોયું જશે. અને દશાબેનની આવતરી એ જતા બહાર ગામ જતા. તો આજે કાલ કાલ નતા પમદી ગયા હતા ઠેઠ. અને જો આ તરત પતંગ ચગાવે. તો ખરો હલો, હમણાં મળવી, કેટલા ગમે એટલા વાગે મળવી. સારું હલો, ખાઈ બે લીધું છે. અને મિત્રો, કાલ જવાનું આપણે વજીરીમાં દવા છાંટવા. મિત્રો, બધા ખાઈ પીને સૂઈ ગયા છે અને હું એકલો જાગું છું, કારણ કે મિત્રો એડિટિંગ કરવાની છે. તો હરોલા બ્લોગને એન્ડ કરી, મળીએ બીજા બ્લોગમાં. અને આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. સારું હલો, કાલ બીજા બ્લોગમાં મળવી પાછા વરિયાળીમાં. સારું હલો.